મારું નામ નિગત મારું નામ હિતેશ મેરામણ ચંદ્રવાડિયા અહીંયા અમારે આગળ મજેઠી ગામમાં ડેમ બાંધેલો છે ભાદર નદી ઉપર નદીના પાણીનો ઠેલ અહીં થી વીસ ફૂટ આવી જાય એના હિસાબે અમારો રસ્તો પાણીનામાં બુડમાં વહી જાય છે રસ્તા બુડી જવાથી આ લીપનો ઉપયોગ કરીને તમામ વસ્તુ આ લીપ દ્વારા લઈ આવવાની અને લઈ જવાની માણસો દવા ખાતર બિયારણ પછી ખેતી માટેના જે જરૂરી ઓજાર છે એ અહીંથી ઓલા કાંઠે જઈ શકતા નથી કોઈ સાધને જઈ શકતું નથી હિતેશભાઈ આજે બિયારણ ખાતર લઈ જવાની વાત તો પણ જણસી જયારે તૈયાર થઈ જાય તેને અહીંયા બાજુ લઈ આવવા માટે શું સમસ્યા જણસી તૈયાર થઈ જાય તો જણસી આની ઉપર જ લઈ આવવાની બાકી તો અહીં કોઈ બીજો રસ્તો છે ને વૈકલ્પિક રસ્તો આ જ રસ્તે થી બધું લઈ આવવાનું અને ત્યાં કોઈ સાધન તો જાતું નથી આ બાબતની રજૂઆત કરેલી આ બાજુ આ બાબતની રજૂઆત

જવા આવવામાં એવી તકલીફ છે પછી એની અંદર પાણીનો વધારે એટલે ખેડૂતને બહુ પારાવાર તકલીફ થાય છે જવા આવવામાં એટલે ખેડૂતને જવામાં જો સરકાર તરફથી પુલ બાંધવામાં આવે તો દસક ખેડૂત એને ફાયદો થઈ જાય અને બે ત્રણ જગ્યાએ લેખિત અમે આપેલું છે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ધારાસભ્યશ્રી આપણા સાંસદશ્રીને બધીને લેખિત પણ આપ્યું છે એટલે આ ખેડૂતને ઘણા વર્ષે આ ચેકડેમ પામ્યા પછી ઘણી નુકસાન છે હાલવામાં જવા આવવામાં તકલીફ વધારે છે તો એમને સરકાર તરફથી એમને કોજ કરવામાં આવે તો ઘણું સારું થઈ જાય